રાજકોટ અને જૂનાગઢ બે જિલ્લાઓના છેતાલીસ ગામોને સિંચાઈનું પાણી પૂરી પાડતી સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી ભાદર કેનાલમાં શિયાળુ પાકના પિયત માટે આજે પાણી છોડવામાં આવ્યું હતું. ચોત્રીસ ફૂટની સપાટી ધરાવતી ભાદર ડેમમાં હાલ તેત્રીસ પોઈન્ટ સાહીઠ ફૂટ પાણીનો જથ્થો હયાત છે. તેમ તેમાંથી રવિ પાકને પિયત માટે છ પાણ આપવામાં આવશે. ઈસવીસન ઓગણીસો ચોપનમાં ચારસો ચોપન પોઈન્ટ પંચોતેર લાખના ખર્ચથી સિંચાઈના હેતુથી ભાદર ડેમ કે જેની છ હજાર છસો અડતાલીસ એમસીએફટી પાણી સમાવવાની ક્ષમતા ધરાવતા સાથે સૌરાષ્ટ્રના બીજા નંબરનો આ સૌથી મોટો ડેમ છે. જ્યારે આ ડેમની કેનાલ એકસો પંચાણું કિલોમીટર સ્ત્રાવ સાથે સૌરાષ્ટ્રની સૌથી મોટી કેનાલ છે અને આ કેનાલ દ્વારા રાજકોટ અને જૂનાગઢ જિલ્લાના છેતાલીસ ગામોની છવ્વીસ હજાર આઠસો બેતાલીસ હેક્ટર જમીનને સિંચાઈનું પૂરું પાડું પાણી પૂરું પડતું હોય છે. જેમાં ચાલુ વર્ષે સૌરાષ્ટ્રમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ પડતા મોટા ભાગનો પાક નિષ્ફળ ગયો હતો અથવા તો બગડી ગયો હતો. ચોમાસુ પાક નિષ્ફળ જતા ખેડૂતો રવિ પાક પર આશા રાખીને બેઠા છે, ત્યારે ખેડૂતોની આતુરતાનો અંત આવ્યો અને આજે ભાદર સિંચાઈ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું. આ અંગે ડેમના ઇજનેર નિર્મલ સિંઘલે જણાવ્યું હતું કે ચોત્રીસ ફૂટની સપાટી ધરાવતા ભાદર ડેમમાં હાલ તેત્રીસ પોઈન્ટ સાહીઠ ફૂટ પાણી, છ હજાર ચારસો પચાસ એમસીએફટી પાણીનો જથ્થો હયાત હોવાથી તેમાંથી બે હજાર એમસીએફટી જથ્થો સિંચાઈ માટે અનામત રાખેલો હતો અને સત્યાવીસ હજાર હેક્ટર સિંચાઈની જમીનમાંથી આઠ હજાર હેક્ટરનું આયોજન કર્યું છે. જેમાં હાલ બે હજાર સાતસો જેટલા ખેડૂતોના પિયત માટેના ફોર્મ ભરાતા આજે કેનાલ છોડવામાં આવી હતી અને રવિ પાક માટે છ પાણ આપવામાં આવશે.
ચાલુ વર્ષે ભાદર એક સિંચાઈ યોજના ઓવરફ્લો થયેલ હોય, જેના અનુસંધાને હાલ શિયાળુ સિંચાઈમાં કુલ આઠ હજાર હેક્ટર વિસ્તારમાં છ પાણ આપવાનું આયોજન કરવામાં આવેલ છે, જેના ભાગરૂપે આજરોજ કેનાલ ખોલવામાં આવેલ છે અને પ્રથમ પાણની શરૂઆત કરવામાં આવેલ છે.
વાત કરીએ તો કારણ કે આ સૌથી મોટી સૌરાષ્ટ્રની કેનાલ છે, કેટલા ખેડૂતોને અને કેટલા ગામોને આનો લાભ થશે?
જે જેતપુર, ધોરાજી, ઉપલેટા અને જુનાગઢ તાલુકાના કુલ છેતાલીસ ગામોના આઠ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈ માટેનું આયોજન કરવામાં આવેલ છે અને આ વિસ્તારને સીધો જ ખેતીમાં સિંચાઈ માટેનો લાભ મળશે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.